નમસ્કાર. ચાલો આજે હાઈ વોલ્ટેજ સિસ્ટમની દુનિયામાં જઈએ અને એક એવા સાધનને સમજીએ જેની ભૂમિકા સલામતી માટે સૌથી અગત્યની છે. હવે વિચારો કે હજારો વોલ્ટનો કરંટ વહેતો હોય એવી લાઇન પર કોઈને કામ કરવું પડે તો એ કેવી રીતે શક્ય બને? આ સવાલ જ પાવર સિસ્ટમમાં સલામતીનો પાયો છે. કામ કરનાર વ્યક્તિને સુરક્ષિત રાખવી એ સૌથી પહેલી પ્રાથમિકતા છે, બરાબર ને? અને એનો જવાબ છે આઇસોલેટર. પણ ઊભા રહો, આને સાદી સ્વિચ સમજવાની ભૂલ ન કરતા. એનું કામ ચાલુ લાઇન કાપવાનું બિલકુલ નથી. એનું કામ તો એ છે કે જ્યારે લાઇન બંધ હોય ત્યારે એને ભૌતિક રીતે જ, એટલે કે ફિઝિકલી, એટલી અલગ કરી દે કે કોઈ ભૂલથી પણ કરંટ પાસ ન થઈ શકે. આનાથી જ જાળવણી માટે એકદમ સેફ ઝોન બને છે. તો ચાલો આ આખી વાતને આપણે ચાર ભાગમાં સમજીએ. પહેલાં એની બનાવટ, પછી એ કામ કેવી રીતે કરે છે, એના ફાયદા ગેરફાયદા અને છેલ્લે એનો ઉપયોગ ક્યાં થાય છે અને ક્યાં નહીં. તો શરૂઆત કરીએ એના પાર્ટ્સથી. આ આઇસોલેટર દેખાય કેવું છે અને એના મુખ્ય ભાગો કયા છે? તો આ છે એના મુખ્ય માળખાકીય ભાગો. નીચે એકદમ મજબૂત ધાતુનો પાયો હોય છે, સમજી ગયા ને, આખા વજનને ટેકો આપવા માટે. એના પર ત્રણ પોસ્ટ ઇન્સ્યુલેટર ઊભા હોય છે અને પછી આવે છે એનો મુખ્ય હીરો, કેન્દ્રીય મૂવિંગ બ્લેડ. સાથે જ બે ફિક્સ્ડ કોન્ટેક્ટ અને આ બધાને ચલાવવા માટેનું એક ઓપરેટિંગ મિકેનિઝમ. હવે જે ત્રણ ઇન્સ્યુલેટરની વાત કરી એ પોર્સેલિન કે પોલિમરના બનેલા હોય છે. એમનું કામ સિમ્પલ છે, કરંટને લીક થતો અટકાવવો. બરાબર. વચ્ચેના ઇન્સ્યુલેટર પર એલ્યુમિનિયમ કે તાંબાની એક બ્લેડ લાગેલી હોય છે અને આ જ વચ્ચેનો ઇન્સ્યુલેટર છે જે ગોળ ફરે છે અને બ્લેડને ડાબે જમણે ખસેડે છે. આ જ આખી રમત છે. અને પેલી બ્લેડ જાય છે ક્યાં? એ જાય છે બાકીના બે ઇન્સ્યુલેટર પર લાગેલા ફિક્સ્ડ ફિમેલ કોન્ટેક્ટ્સમાં. જ્યારે બ્લેડ આ કોન્ટેક્ટ્સમાં બરાબર ફિટ થઈ જાય એટલે સમજો સર્કિટ ચાલુ, અને જેવી બ્લેડ બહાર નીકળી એટલે સર્કિટ બ્રેક. અને હા, આ બધું ચલાવવા માટે કાં તો હાથથી લીવર ફેરવવાનું હોય અથવા તો મોટરથી ઓટોમેટિક પણ થઈ શકે છે. સરસ. તો હવે આપણને એના બધા પાર્ટ્સની ખબર પડી ગઈ, પણ આ બધા પાર્ટ્સ ભેગા મળીને કામ કેવી રીતે કરે છે? ચાલો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈએ. અને યાદ રાખજો, આમાં એક પણ સ્ટેપ આઘું પાછું ન ચાલે. તો જ્યારે લાઇનને ખોલવી હોય, એટલે કે ડિસ્કનેક્ટ કરવી હોય, ત્યારે સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ શું? સર્કિટ બ્રેકરને ઓપન કરવાનું. આ બ્રેકર જ લોડ કરંટને તોડે છે. જેવો કરંટ બંધ થાય, તરત જ આઇસોલેટરનું મિકેનિઝમ ચાલુ થાય છે. વચ્ચેનું ઇન્સ્યુલેટર ફરે છે, બ્લેડને આડી દિશામાં ખેંચી લે છે અને બસ, કોન્ટેક્ટ અને બ્લેડ વચ્ચે એક સ્પષ્ટ ગેપ બની જાય છે. આ ગેપ જ એ ખાતરી છે કે સર્કિટ હવે સંપૂર્ણપણે ડેડ છે.
આ વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો. આઇસોલેટર હંમેશા સર્કિટ બ્રેકર ઓપન થયા પછી જ ખુલે છે. આ એનો ગોલ્ડન રૂલ છે. એને ચાલુ લાઇન પર ખોલવાની કોશિશ પણ નથી કરી શકાતી. અને આ નિયમનું પાલન કરાવવા માટે જ ઇન્ટરલોક સિસ્ટમ હોય છે, જે ભૂલ થવાની કોઈ શક્યતા જ નથી રહેવા દેતી. ઓકે, તો મેન્ટેનન્સનું કામ પતી ગયું. હવે શું? હવે બધી પ્રક્રિયા રિવર્સમાં થશે. પહેલાં આઇસોલેટરનું મેકેનિઝમ ચાલુ થશે, બ્લેડ પાછી ફરીને કોન્ટેક્ટ સાથે મજબૂતાઈથી જોડાઈ જશે. જેવું આ ભૌતિક કનેક્શન પાછું બને એટલે સમજો સર્કિટ તૈયાર છે. હવે છેલ્લું સ્ટેપ, સર્કિટ બ્રેકરને ક્લોઝ કરીને લાઇનને ફરીથી ચાલુ કરી દેવાની. સારું, તો આ હતી એની કામ કરવાની રીત. પણ જેમ દરેક વસ્તુની બે બાજુ હોય છે, એમાં હોરિઝોન્ટલ બ્રેક આઇસોલેટરના પણ કેટલાક પ્લસ અને માઇનસ પોઇન્ટ્સ છે. ચાલો જોઈએ. એક બાજુ, એની ડિઝાઇન એકદમ સિમ્પલ, મજબૂત અને ભરોસાપાત્ર છે. મેન્ટેનન્સ પણ ઓછું માગે અને સૌથી મોટો પ્લસ પોઇન્ટ, પેલો આંખે દેખાય એવો ગેપ, જે સેફટીની પાક્કી ગેરંટી આપે છે. પણ બીજી બાજુ, એની બ્લેડ આડી ખુલે છે, એટલે એને બહુ બધી જગ્યા જોઈએ, એટલે કે એનો ફૂટપ્રિન્ટ મોટો છે. પવન કે ધૂળ, બરફ જેવી વસ્તુઓની પણ એના પર જલ્દી અસર થાય છે અને એની કામ કરવાની સ્પીડ પણ બીજા પ્રકારના આઇસોલેટર કરતાં થોડી ધીમી છે. તો આ ફાયદા ગેરફાયદા જોયા પછી સવાલ એ થાય કે આનો ઉપયોગ ખરેખર ક્યાં કરવો જોઈએ, કઈ જગ્યા માટે આ બેસ્ટ છે અને ક્યાં બીજા ઓપ્શન વિચારવા પડે? એનો જવાબ છે, એવી જગ્યાઓ જ્યાં પ્રદૂષણ વધારે હોય, જેમ કે કોઈ સિમેન્ટ પ્લાન્ટ કે ઈંટના ભઠ્ઠા પાસેનું સબસ્ટેશન. ત્યાં હવામાં પુષ્કળ ધૂળ હોય છે. આવી જગ્યાએ હોરિઝોન્ટલ બ્રેકની મજબૂત અને ખુલ્લી ડિઝાઇન એકદમ કામ આવે છે, કારણ કે એને સાફ કરવું સહેલું પડે છે. આ ચાર્ટ આખી વાતને એકદમ સરળ કરી દે છે. જો જો જગ્યાની તકલીફ હોય, જેમ કે શહેરની વચ્ચે કોઈ સબસ્ટેશન હોય, તો ત્યાં વર્ટિકલ કે પેન્ટોગ્રાફ ટાઈપ વધુ સારો વિકલ્પ છે. પણ જો જગ્યા ખુલ્લી હોય અને પ્રદૂષણ મોટી ચિંતા હોય, તો હોરિઝોન્ટલ બ્રેક આઇસોલેટરનો કોઈ મુકાબલો નથી. આ જ રીતે વોલ્ટેજ અને વાતાવરણના આધારે નિર્ણય લેવાય છે. પણ એની એક મર્યાદા પણ છે. હોરિઝોન્ટલ બ્રેક આઇસોલેટર high voltage માટે બરાબર છે, પણ જ્યારે વાત એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજની આવે, એટલે કે બસો વીસ કેવીથી પણ ઉપર, ત્યારે પિક્ચરમાં વર્ટિકલ બ્રેક કે પેન્ટોગ્રાફ જેવા બીજા પ્રકારો આવી જાય છે, કારણ કે વધારે વોલ્ટેજ પર વધુ સારું ઇન્સ્યુલેશન અને ક્લિયરન્સ જોઈએ, જે એ લોકો વધુ સારી રીતે આપી શકે છે. તો આ આખી ચર્ચા પછી એક મોટો સવાલ મનમાં આવે છે. આજે જ્યારે આપણી પાવર ગ્રીડ વધુને વધુ સ્માર્ટ અને ડિજિટલ થઈ રહી છે, ત્યારે આવા એકદમ સિમ્પલ, મજબૂત અને મિકેનિકલ ડિવાઇસનું ભવિષ્ય શું હશે? શું ભવિષ્યમાં પણ આવા ભરોસાપાત્ર સાધનો માટે જગ્યા રહેશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?